ચાઇનીઝ ગેંગના ઇશારી, સાયબર ફ્રોડ આચરનાર ગેંગની સુરતમાંથી ધરપકડ કરી લેવામાં આવી છે સાયબર સેલની ટીમને બાતમી મળી હતી કે વેસુમાં વેનેજિયાના મોલમાં આવેલી વીડી રૂમ્સ નામની હોટેલમાં અલગ અલગ રૂમોમાં અન્ય રાજ્યના યુવકો રોકાયા છે તેઓ ચાઇનીઝ ગેંગના ઇશારે સાયબર ફ્રોડના નાણાં માટે બેંક ખાતાની વિગત મોકલવાનું રેકેટ ચલાવી રહ્યા છે જે માહિતીના આધારે સાયબર ક્રાઇમની ટીમે ત્યાં દરોડા પાડ્યા હતા જ્યાંથી અલગ અલગ રૂમોમાં રોકાયેલા છ આરોપીને પકડી પાડ્યા હતા પોલીસે હોટેલના અલગ અલગ રૂમોમાંથી છ આરોપીઓ જેમાં શિવમ બ્રિજેન્દ્ર પ્રતાપસિંહ

પોલીસે આરોપીઓ પાસેથી એક પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ કબજો લીધો હતો છેલ્લા અઢી માસથી બાદશાહ લોકોને લાલચ આપી બેંક અકાઉન્ટ ખોલાવતો હતો જે અકાઉન્ટની કીટો તથા તેમાં રજિસ્ટ જે અકાઉન્ટની કીટો તથા તેમાં રજિસ્ટર્ડ કરાવેલા મોબાઈલ નંબરના સિમ કાર્ડ મેળવી લઈ બોગસ યુઝરનેમ પાસવર્ડ તથા યુપીઆઈ આઈડી બનાવી ખોટી કિંમતી જામીનગીરી ઊભી કરી દસ્તાવેજો ઊભા કરતા હતા પકડાયેલા છમાંથી જ શિવમ ચાઇનીઝ ગેંગના સંપર્કમાં રહી બેંકની વિગતો મોકલી આપતો હતો ચાઇનીઝ ગેંગ ભારતીય નાગરિકોને સાયબર ફ્રોડનો શિકાર બનાવી ચીટિંગના નાણાં આ બેંક ખાતામાં જમા કરાવતી હતી ટોળકી સાથે સંકળાયેલા ગૌરીશંકરને વોન્ટેડ જાહેર છે

સુરત શહેરના નાગરિકોના એકાઉન્ટ્સ પાડેલી સાયબર ક્રાઇમની પ્રવૃત્તિ માટે આપવાની જે કામગીરી છે એ ચાલુ છે એ આધારે રેડ કરેલ હતી સદર રેડ દરમિયાન કુલ જે આરોપીઓ મળ્યા પાંચ આરોપીઓ મળી આવેલ તેઓની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ બીજા એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે એ જોતા કુલ છ આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે જેમાં શિવમ પ્રતાપસિંહ મૂળ રહેવાસી આઝમગઢ યુપી ધર્મારામ કેવારામ ચૌધરી મૂળ રહેવાસી જોધપુર રાજસ્થાન મોહમ્મદ બાદશાહ ઉર્ફે શાફિર ઉર્ફ મૂળ રહેવાસી કટિહાર બિહાર અને હાલ ગુજરાતમાં સુરત શહેરમાં ત્યારબાદ મોહમ્મદ સમીર અનવર અલી મૂળ રહેવાસી સુરત સુનિલ પ્રેમારામ બિશ્નોય મૂળ રહેવાસી જોધપુર રાજસ્થાન અને યશ રાજેન્દ્રભાઈ ભાડજા મૂળ મૂળ રહેવાસી ગુજરાત હાલ સુરત આટલા ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ દરમિયાન એવું ધ્યાને આવેલ છે કે આ જે ઈસમો છે એમાં મૂળ ગેંગ લીડર બાદશાહ જે બાદશાહ ઉર્ફે બાદશાહ ખાન ઉર્ફે શાફિર દ્વારા બીજા ગેંગ મેમ્બર્સ સાથે મળીને અલગ દેશના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર ક્રાઇમ આચરવા માટે શિવમ સુનીલ અને ધર્મા વગેરેને અહીંયા બોલાવવામાં આવેલ હતા અને યશ ભાડા પણ તેમાં સામેલ છે આ ઈસમો દ્વારા સુરત શહેર જે બાદશાહ છે તેના દ્વારા સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી સાયબર ક્રાઇમ માટે જે એકાઉન્ટ્સ છે એ પૂરા પાડવામાં આવતા હતા આ ગેંગનોમાં જે શિવમ અને અન્ય સભ્યો છે એ ચાઇનીઝ ગેંગની સાથે સીધી રીતના સંકળાયેલા છે સાયબર ક્રાઇમના જે પણ નાણાં આવે એ ઉપાડવાની કામગીરી બાદશાહ દ્વારા કરવામાં આવતી હતી અને તે ત્યારબાદ આ નાણાંના ટ્રેક ન કરી શકાય એ માટે યુએસડીટી ખરીદવાની જે પ્રવૃત્તિ છે એ પણ કરવામાં આવતી હતી અને તે દ્વારા સાયબર ક્રાઇમના નાણાંને ટ્રેક ન કરી શકાય એ રીતનું જે કામ છે એ આ લોકો કરતા હતા બધું તપાસ હાલ ચાલુ છે બાદશાહ જે છે જે મૂળ બિહારનો રહેવાસી છે એ અહીંયા એણે બહારના ઈસમોને બોલાવીને અહીંયા સુરત શહેરમાં રહેવાની હોટલમાં વ્યવસ્થા કરેલા હતી અલગ અલગ નાગરિકોને ઓળખમાં પોતાના ઓળખીતા હોય કોઈ એમની મજબૂરી હોય એવા જે એકાઉન્ટ હોલ્ડર્સ મળી આવ્યા એમને ભૂલવીને કે તમને કંઈ નહીં થાય એ રીતના એમની પાસેથી એકાઉન્ટ્સ પહેલાં તો મેળવવામાં આવતા હતા એકાઉન્ટને લિંક સિમ કાર્ડ મેળવવામાં આવતું હતું ત્યારબાદ ત્યારબાદ એ જે ડિટેલ્સ છે એ શિવમ અને ધર્માને પૂરી પાડવામાં આવતી હતી આ બંને સુરતમાં બે શું વિસ્તારમાં જે હોટલમાં રોકાયેલા હતા બંને જે ગેંગના સંપર્કમાં હતા એટલે એ લોકો દ્વારા ચાઇનીઝ ગેંગને આ એકાઉન્ટ પૂરા પાડવામાં આવતા હતા આ એકાઉન્ટની અંદર સાયબર ક્રાઇમના નાણાં આવે એટલે ચાઇનીઝ ગેંગ દ્વારા આ જે અપરાધીઓ છે એમને જાણ કરવામાં આવે અને તે લોકો સામે બાદશાહને જાણ કરે અને બાદશાહ જઈને જે બેંક એકાઉન્ટ હોય એનો એટીએમ કાર્ડ દ્વારા કે અન્ય કોઈ પણ રીતે આ જે નાણાં છે એ ઉપાડવા જઈને ત્યારબાદ આગળ કામગીરી ભોગ બનાવને કઈ રીતે પૈસા મળતા હતા એકાઉન્ટ હોલ્ડરોને જે આપતા હતા તે હજુ મૂળ તપાસ ચાલુ છે